જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? આજની મારી રેસીપી છે ખાટી કણકી કે ગેસ, જે છે ઓઇલ ફ્રી. કેવી રીતના, આવો જાણીએ. તો એની અંદર અમારા ઘરમાં થોડોક ભાત વધ્યો હતો, તો આ રેસીપી મારા સાસુની છે. અને આપણે જ્યારે આપણા સાસુ મમ્મી કંઈક વધ્યું હોય ને એમાંથી નવી વસ્તુ બનાવે ને તો એ તો ટેસ્ટ બહુ જ સરસ લાગે. તો એની અંદર દહીં અને પાણી એડ કરીને થોડુંક ક્રશ કરી દીધું. પછી જરૂર મુજબ મીઠું એડ કર્યું અને આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે, થોડુંક ધાણા જીરું અને શેકેલા જીરાનો પાવડર અને કાળા મરીનો પાવડર એડ કર્યો છે. જ્યારે બીમાર હોય ને કંઈક ટેસ્ટી ખાવું હોય ને ડૉક્ટરે બહારનું ખાવાની ના પાડી હોય તો આ રેસીપી બહુ જ હેલ્પફુલ થાય છે અને સાથે સાથે બનાવવામાં પણ બહુ ઇઝી છે. ત્યાર પછી ઘીનો વઘાર કર્યો છે, તેલ નથી લીધો, ઘી એક ચમચી લીધું છે અને જીરાનો વઘાર કર્યો, હિંગ એડ કરી અને કઢી પત્તા, લીલા મરચાં જો તમને કટ કરીને નાખવા હોય તો એ પણ નાખી શકો છો. અને પછી જે આ ફાયરનો થોડીક સ્મેલ આવે તો આ ખાટી કણકી કે ગેસ બહુ જ ડિલિશિયસ લાગે છે. સાથે આપણે રોટલા કે ભાખરી એન્જોય કરી શકીએ છીએ. તો enjoy friend, subscribe my channel. જય શ્રી કૃષ્ણ.